નમસ્કાર મિત્રો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં મિત્રો તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શું પરિણામ મળે છે તો મિત્રો ધ્યાનથી સાંભળજો તેના વિશે શ્રી કૃષ્ણ શું કહે છે તેના વિશે મિત્રો જાણતા પહેલાં જો મિત્રો તમે શ્રી કૃષ્ણના પરમ ભક્ત છો તો મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ માટે મિત્રો આ અમારા આજના વિડીયોને એક પ્યારી લાઇક જરૂર કરી દેજો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો તો મિત્રો એક સમય દેવી સત્ય ભાવમાં ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા અને તેમને પૂછવા લાગ્યા કે હે પ્રભુ મારા મનમાં કેટલાક પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે કૃપા કરીને મને માર્ગદર્શન આપો પછી મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા કે હે સત્યભામા તમારો પ્રશ્ન શું છે કૃપા કરીને મને કહો મને તમારો પ્રશ્ન ઉકેલવામાં આનંદ થશે પછી મિત્રો સત્યપામા કહે છે કે હે પ્રભુ તુલસી પાસે દીવો પ્રગટાવવાનું શું મહત્ત્વ છે દરરોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી વ્યક્તિને શું મદદ મળે છે તુલસી પાસે કયું ફળ પ્રાપ્ત થાય છે તથા દીવો પ્રગટાવવાની પદ્ધતિ શું છે અને દીવો કરતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ કૃપા કરીને મને વિગતવાર જણાવો તો મિત્રો ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી આજે તમે સમગ્ર વિશ્વના કલ્યાણ માટે ઘણું મહત્ત્વનું વિચાર્યું છે તમે એક ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે તમારા આ પ્રશ્નનો જવાબ આપતા પહેલાં હું તમને પ્રાચીન વાર્તા કહું છું જેનાથી તમને તમારા બધા પ્રશ્નોનો જવાબ મળી જશે તો મિત્રો આ વાર્તામાં હું સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાના પરિણામોનું વર્ણન કરી છો તેથી મિત્રો તમે આ વાર્તા ધ્યાનથી સાંભળો મિત્રો આ કથા સાંભળવાથી વ્યક્તિને હોક વર્ષ જૂની તુલસી પાસે દીવો પ્રગટાવવાનું પુણ્ય મળે છે દેવી સત્યપામા કહે છે કે હે ભગવાન હું આ વાર્તા સાંભળવા માટે ઉત્સક છું તમે કૃપા કરીને મને આ વાર્તા કહો મિત્રો ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્ય પામાને તે વાર્તા સંભળાવવાનું શરૂ કરે છે તો મિત્રો તમને પણ વિનંતી છે કે આ વાર્તા પૂરી અને ધ્યાનપૂર્વક સાંભળજો તો ચાલો મિત્રો હવે આગળ જાણીએ તો મિત્રો પ્રાચીન કાળની વાર્તા છે દક્ષિણ દિશામાં તંગભદ્રા નામની ખૂબ મોટી નદી તે જ નદીના કિનારે ચિચુદ્રા નામનો એક અતિ સુંદર નગર હતું તે જ નગરમાં પ્રકાશ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો તે ખૂબ જ સારા ચારિત્રનો વ્યક્તિ હતો તે ધાર્મિક કાર્ય કરતો હતો અને વેદના માર્ગે ચાલતો હતો તેણે તમામ શાસ્ત્રોનો અભ્યાસ કર્યો આજ બ્રાહ્મણની એક પત્ની હતી જેને તેના કાર્યને કારણે લોકો

તેના પતિ સાથે પ્રેમથી વાત કરતી ન હતી પરંતુ તે અન્ય સુંદર પુરુષો સાથે બેસીને મીઠી મીઠી વાતો કરતી અન્ય પુરુષોને આકર્ષવા માટે તે પોષક પહેરીને ગામમાં ફરવા જતી કેટલીક વાર તે જંગલમાં ઝાડ નીચે ઊભી રહેતી અને સુંદર પુરુષોની રાહ જોતી કોઈક દુષ્ટ માણસને લાલચ લાલચાવી અને તેની સાથે મસ્તી કરતી એક દિવસ તે દુષ્ટ સ્ત્રી જંગલમાં ગઈ અને એક ઝાડ નીચે ઊભી રહી તેનું મન વાસમાં વાસનાથી ભરાઈ ગયું તે કોઈ સુંદર પુરુષની રાહ જોઈ રહી હતી પણ તે સમયે તે બહુ ખુશ ન હતી તે જગ્યાએ કોઈ માણસ ન આવ્યો તેથી તે ખૂબ જ દુઃખી થઈ ગઈ અને તેના પ્રિયની શોધમાં અહીં તહી જોવા લાગી તે દિવસે તેની બધી જ મહેનત વ્યર્થ ગઈ તે ત્યાં ઊભી રહી અને વિલાપ કરવા લાગી કે આજે કોઈ સુંદર માણસ આ રીતે આવ્યો નથી હવે હું આખી રાત કેવી રીતે પસાર કરીશ તે જોર જોરથી રડવા લાગી તે જંગલમાં એક ભયંકર વાઘ રહેતો હતો તે પાપી સ્ત્રીઓનો અવાજ સાંભળીને જાગી ગયો અને તે કૂદીને તેને ખાવા માટે તે સ્ત્રીની પાસે આવ્યો તે ભયંકર વાઘને જોઈને સ્ત્રીને પરસેવો વળવા લાગ્યો અને મિત્રો તે ડરથી ત્રુજવા લાગી મિત્રો સ્ત્રી કાંઈ કરે તે પહેલાં વાઘે તેને તેના પંજા વડે કાયલ કરી અને તે સ્ત્રી જમીન પર પડી ગઈ મિત્રો જમીન પર પડતાની સાથે જ સ્ત્રીએ બૂમ પાડી અને કહ્યું કે હે વાઘ તું અહીં કેમ આવ્યો છે મને કેમ મારી રહ્યો છે હું અહીં મારા પ્રિયને શોધતી હતી તું મને છોડી દે મિત્રો આ સ્ત્રીએ કહ્યું સ્ત્રીની આ વાત સાંભળીને ભયંકર વાઘ એક ક્ષણ માટે ગયો અને હસવા લાગ્યો તું દુષ્ટ આજે સર્જનહારે તને મારા ખોરાક તરીકે નિયુક્ત કરી છે મારું કામ તારા જેવી પાપી સ્ત્રીઓને ખાવાનું છે તો જ મને આ દેહમાંથી મુક્તિ મળશે મિત્રો હવે સ્ત્રી કહેવા લાગી હે વાઘ તું કોણ છે સાચું કહે તારે વાઘ કેમ બનવું પડ્યું અને મારી જેમ સ્ત્રીઓને કેમ ખાય છે તું પહેલાં મને કહે અને પછી મારું ભોજન કરજે ત્યારબાદ મિત્રો વાઘ બોલવા માંડે છે હે પાપીણી હું તને મારા આગળના જન્મની વાર્તા કહું છું કે મારે વાઘ કેમ બનવું પડ્યું તો મિત્રો ધ્યાનથી સાંભળજો આ અમારી માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો તો ચાલો મિત્રો હવે વિડીયોમાં આગળ જાણીએ પ્રાચીન સમયમાં દક્ષિણ દેશમાં એક નદી હતી તે નદીના કિનારે એક શહેર હતું તે શહેરમાં હું રહેતો હતો હું એક બ્રાહ્મણનો પુત્ર હતો અને નદી કિનારે બેસીને યજ્ઞ વગેરે કરતો હતો તે જન્મમાં મેં અનેક પાપીઓ માટે યજ્ઞ કર્યા તે પાપીઓના ઘરે ભોજન કાધું પૈસાના લોભમાં મેં ઘણા પાપીઓ માટે કામ કર્યું બ્રાહ્મણને ન લેવું જોઈએ તે વસ્તુનું દાન પણ મેં લીધું અને અન્ય લોકો પાસેથી પૈસા પણ સ્વીકાર કર્યા હું પૈસા લેતો પણ ક્યારેય પૈસા પાછા પાછો આપતો ન હતો મેં આપ પાપ કર્યાને ઘણા વર્ષો વીતી ગયા અને હું વૃદ્ધ થઈ ગયો મારા વાળ સફેદ થઈ ગયા મારી આંખો સુજી ગઈ મારા મોટાના બધા દાંત નીકળી ગયા પરંતુ તેમ છતાં મેં દાન લેવાની આદત ન છોડી હું હું પાપ પર પાપ કરતો રહ્યો પછી એક દિવસ પૈસાના લોભને લીધે હું નદી કિનારે ગયો અને બીજા દૂત બ્રાહ્મણો સાથે મળીને અમે લોકોને છેતર્યા ખોટા મંત્રો બોલીને અમે કોઈ પણ કાર્યકાંડ કર્યા વિના દેવી દેવતાઓની પૂજા કરી ઘણા પૈસાઓનું દાન સ્વીકાર્યું પછી તે જગ્યાએ એક બીમાર પુત્રો આવ્યો અને મારા પગે પડી ગયો હું બેભાન થઈ ગયો અને તે જ ક્ષણે મેં મારો જીવ ગુમાવ્યો પછી તે જ જગ્યાએ એમના બે દૂત દેખાયા અને મને યમ લોકમાં લઈ ગયા ત્યાં યમરાજે ચિત્રગુપ્તને મારા કર્મોના હિસાબ જણાવવા કહ્યું ત્યારે ચિત્રગુપ્તે કહ્યું કે ધર્મરાજ આ બ્રાહ્મણે કોર પાપ કર્યું છે તેણે બીજાને જુઠ્ઠું બોલીને વિધિ પ્રમાણે પૂજા ન કરી અને ખોટા મંત્રો રચ્યા કરીને મંત્રો રચના કરીને પૈસા લૂંટ્યા છે તેણે ભગવાનનું અપમાન કર્યું છે એટલે જ આ પાપી બ્રાહ્મણ નરકમાં જવાને લાયક છે પછી યમરાજે તેના દૂતોને યોજ્ઞા આપી અને મને નરકની આગમાં ફેંકી દીધું ઘણા વર્ષો સુધી નરકની સજા ભોગવ્યા પછી મને વાઘનું શરીર મળ્યું અને આ દુર્ગ દુર્ગમ જંગલમાં રહેવા લાગ્યો મારા પાછળના જન્મના પાપોને યાદ કરીને હું ક્યારેક આત્માઓ ઋષિઓ સતી સ્ત્રીઓને ખાતો નથી હું માત્ર પાપી દુષ્ટિકર્મીઓ અને વ્યાભિચારી સ્ત્રીઓને જ ખાઉં છું જેથી મને મારા પાપમાંથી મુક્તિ મળે આ રીતે હું તે બંધન તોડ્યું છે આ રીતે હું તે બંધન તોડ્યું છે તેણે તેના આગળ જન્મની વાર્તા સંભળાવી અને તે સ્ત્રીને કહેવાનું શરૂ કર્યું હે પાપી તારા વર્તનથી તું વેશ્યા જેવી લાગે છે તું તારા પતિને છોડીને અન્ય પુરુષો સાથે આનંદ માણવા આ જંગલમાં આવી છે તેથી આજે તું મારો ખોરાક બનીશ કહીને તેણે તે પાપી સ્ત્રીને પોતાના તીક્ષણ નખ વડે કાપીને તેના ટુકડા કરી અને ખાઈ ગયો ત્યારબાદ મિત્રો તે જગ્યાએ યુમના બે દૂતો પ્રગટ થયા અને તે પાપી સ્ત્રીને ઉપાડીને યમ પૂરી લઈ ગયા ત્યાં મિત્રો યમરાજની સામે ઊભી રાખી પછી ચિત્રગુપ્તે તે સ્ત્રીનો અહેવાલ સંભળાવ્યો યમરાજને કહ્યું કે હે ધર્મરાજ આ સ્ત્રી બહુ પાપી છે તેણે કોળ પાપ કર્યો કર્યો છે છે અને તેણે ક્યારેય પોતાના પતિની સેવા નથી કરી તે તેના પતિને ભૂલી જતી અને અન્ય પુરુષો સાથે ભોગ વિલાસ કરતી હતી તેના પાપો વિશે સાંભળીને યમરાજે તે સ્ત્રીને નરકમાં અગ્નિની અગ્નિથી ભરેલા તળાવમાં ફેંકી દેવાનો આદેશ આપ્યો તેને ઘણા વર્ષો સુધી તે તળાવમાં પકવવામાં આવી પછી તેને બહાર કાઢવામાં આવી અને રૌરવ નામના નરકમાં ફેંકી દેવામાં આવી આ રીતે તેને ઘણા વર્ષો સુધી જુદા જુદા નરકોમાં ધકેલી દેવામાં આવી અને ઘણા વર્ષો સુધી નરકમાં રાખવામાં આવી ત્યાર પછી તે મહાન પાપીની ફરીથી પૃથ્વી ઉપર આવી અને ચંડાલના રૂપમાં જન્મ લીધો મિત્રો ચંડાલના ઘરે જન્મ લીધા પછી તેણીએ ફરીથી ઘણા પાપો કરવા માંડ્યા અભ્યાચાર કરવાનું શરૂ કર્યું ઘણા પાપી પુરુષો સાથે ફરવા માંડી અને પછી થોડા સમય પછી તેણીએ તેના પૂર્વ જન્મના પાપો કરવાનું શરૂ કર્યું અને મિત્રો તેને કોટનો રોગ થયો અને તેણીને ભયંકર પીડા થવા લાગી તેના શરીરના અંગો બળવા લાગ્યા તેની આંખો દુખવા લાગી તેને આ દુઃખ સહન કરીને દિવસો પસાર કરવા લાગી પછી એક દિવસ તે એક તીર્થમાં સ્થાન કરવાના હેતુથી અનાથપુર ગઈ અને એક એક આશ્રમની બહાર રહેવા લાગી તે આશ્રમમાં તુલસીનો છોડ હતો અન્ય સ્ત્રીઓને તુલસીના છોડ પાસે દીવો કરતી જોઈ તે પાપી સ્ત્રીએ પણ એવો જ કર્યું તેણે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવ્યો અને ફરીથી તે જગ્યાએ હૃદય બેસવાથી તે રાત્રે તેનું મૃત્યુ થયું અને યમરાજના બે દૂતો તેને લઈ જવા માટે ત્યાં હાજર થયા મિત્રો દૂતો તેને ફાંસલામાં બાંધીને લઈ જવા લાગ્યા કે તરત જ ભગવાન વિષ્ણુના બે સલાહકારો સ્થળ પર હાજર થઈ આવ્યા હાજર થઈ ગયા અને એને તે દૂતોને રોક્યા

પારસદ બોલ્યા હે દૂતો આ સ્ત્રી વિષ્ણુની ભક્ત છે અને નરકમાં જવાને લાયક નથી તેણે સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવ્યો છે તેના કારણે તેના બધા પાપો નાશ પામ્યા છે તેથી હવે તે નરકમાં જવાને લાયક નથી તે નરકમાં જવાને લાયક નથી પરંતુ એ સ્વર્ગમાં જવાને લાયક બને છે દોની વાત સાંભળીને તે યમ દૂતો તે સ્ત્રીને તે જ જગ્યાએ છોડીને યમલોકમાં પાસા ફર્યા યમરાજને આખી વાર્તા સાંભળાવી પછી ભગવાન વિષ્ણુના સલાહકારો તે સ્ત્રીને દિવ્ય વિમાનમાં બેસાડીને સ્વર્ગમાં લઈ ગયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે દેવી સત્યપામાં આ રીતે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી વ્યક્તિના તમામ પાપો નાશ પામે છે મિત્રો જે સ્ત્રી રોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવે છે તે સ્ત્રી ભાગ્યશાળી બની જાય છે તેના પાછળ જન્મોના તમામ પાપોનો નાશ થાય છે અને તેને સુખ અને સમૃદ્ધિ મળે છે દરરોજ તુલસી પાસે દીવો પ્રગટાવવાથી પ્રગટાવતી વખતે આ મંત્રનો જાપ કરવો જોઈએ તો મિત્રો ધ્યાનથી સાંભળજો ઓમ તુલસી દેવાય ચિમય વિષ્ણુ પ્રિયમ પ્રિયમ ચ વૃદ્ધમચોદય તો મિત્રો આ મંત્ર તમને ના સમજાય તો મિત્રો ડિસ્ક્રિપ્શનમાં લખેલો છે ત્યાં જઈને તમે વાંચી શકો છો તો મિત્રો શ્રી કૃષ્ણ કહે છે કે હજારો અમૃત ગૃહોથી સ્નાન કર્યા પછી શ્રી હરિને એક તુલસીના પાન ચડાવવાથી જેટલી તૃપ્તિ મળે છે તેટલી તૃપ્તિ મનુષ્યને એક હજાર ગૌદાનથી મળે છે તેવું જ પરિણામ છે મૃત્યુ સમયે બધા પાપોથી મુક્તિ થઈને શ્રી કૃષ્ણના કામમાં જાય છે સનાતન હિન્દુ ધર્મમાં તુલસીના સોળનું સૌથી વધુ મહત્વ છે તેની પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવી હતી શ્રી હરિ કહે છે કે જેમ દેવી લક્ષ્મી વૈખુંઠી ધન્ય છે તેવી જ રીતે વૈખુંઠને તુલસીના કારણે જ પવિત્રતાનું વરદાન મળેલ છે પૃથ્વી પર જ્યાં પણ તુલસીનો છોડ હશે તે સ્થાન પર કોઈ દુષ્ટતા નહીં થાય જ્યાં તુલસીનો છોડ નહીં હોય આવા સ્થળ પર કોઈ વસવાટ નહીં થાય તે સૌથી પવિત્ર હશે એટલા માટે આપણે આપણા ઘરમાં તુલસીનો છોડ જરૂર લગાવવો જોઈએ તો મિત્રો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ તુલસીના સોડ પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ સમજાવ્યું છે તો મિત્રો આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો તો બસ મિત્રો આજે આટલું ફરી મળીએ એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાય મિત્રોને હર Mahadev